નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના સોએ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના કપાસના બજાર ભાવ શું રહ્યા છે. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ જામનગર માર્કેટ યાર્ડ બારસોથી ચૌદસો પંચોતેર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ગોંડલ માર્કેટ યાર્ડ અગિયારસો એકથી ઊંચામાં ઊંચા ચૌદસો છેતાલીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ભાવનગર બારસો સિત્તેરથી ઊંચો ભાવ ચૌદસો તેતાલીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ઉનાવા અગિયારસોથી પંદરસો તેત્રીસ રૂપિયા. મિત્રો, સૌથી ઊંચા બજાર ભાવ ઉના માર્કેટ યાર્ડમાં છે. જસદણ માર્કેટ યાર્ડ બારસો પચાસથી પંદરસો આઠ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો મહુવા માર્કેટ યાર્ડ અગિયારસો બારથી ચૌદસો ત્રેવીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો મોરબી માર્કેટ યાર્ડ તેરસોથી ઊંચામાં ઊંચા ચૌદસો બોતેર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જામજોધપુર માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો એકોતેર રૂપિયા. આગળ વાત કરીએ વાંકાનેર બારસોથી ઊંચામાં ઊંચા ચૌદસો એકાવન રૂપિયા. આગળ વાત કરીએ હિંમતનગર માર્કેટ યાર્ડ બારસો નેવુંથી ચૌદસો બ્યાસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો પાટણ માર્કેટ યાર્ડ અગિયારસો એકાવનથી પંદરસો પાંચ રૂપિયા. આગળ વાત કરીએ ધંધુકા માર્કેટ યાર્ડ બારસો પચાસથી ચૌદસો એકસઠ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો કાલાવાડ માર્કેટ યાર્ડ એક હજાર પચાસથી ચૌદસો પાસઠ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો સાવરકુંડલા તેરસો વીસથી ચૌદસો ઇઠ્યોતેર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જેતપુર માર્કેટ યાર્ડ એક હજાર સાસઠથી ચૌદસો એકાણું રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો અમરેલી માર્કેટ યાર્ડ નવસો પચીસથી ઊંચામાં ઊંચા ચૌદસો સત્તાણું રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડ તેરસો દસથી ઊંચામાં ઊંચા ચૌદસો નેવું રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો બોટાદ બારસો ત્રીસથી પંદરસો એકવીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ધારી માર્કેટ યાર્ડ બારસો પચીસથી ચૌદસો વીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો હળવદ માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો સત્તાણું રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજના સરેરાશ બજાર ભાવની વાત કરીએ તો મિત્રો આજના સરેરાશ બજાર ભાવ ચૌદસો પચાસ સુધીના જોવા મળી રહ્યા છે. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને તમારી આજુબાજુના કોઈ પણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો. અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તો મિત્રો ખાસ કરીને કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો, જેથી અમને પણ ખબર પડે કે અમારો વિડીયો ક્યાં સુધી પહોંચી રહ્યો છે.